હેલો એવરીવન, કેમ છો? સૌ પ્રથમ તો rypy e learning hubમાં આપણું સ્વાગત છે ફરી એકવાર. આજે નવા ચેપ્ટર સાથે, નવા ટોપિક સાથે, નવા જુસ્સા સાથે, નવા ઉત્સાહ સાથે આપણે નવા ચેપ્ટરની શરૂઆત કરવી છે. જે ડબલ ઈ NEETની અંદર ચેપ્ટર ચાર ખૂબ મહત્વનું ભાગ ભજવે છે, પ્લેન ઇન મોશન, સમતલમાં ગતિ. મિત્રો, આની પહેલાનું ચેપ્ટર હતું એ હતું સુરેખ પથ પર ગતિ. It's okay. સુરેખ પથ પર ગતિની અંદર વન ડાયમેન્શન, એક પરિમાણની અંદર ગતિની આપણે ચર્ચા કરી. એને લગતા બધા જ ટોપિકો, એને પેરેલલ બધા જ ગ્રેડના એમસીક્યુને આપણે સોલ્વ કર્યા. હવે સ્ટાર્ટ કરીએ છીએ અને પેરેલલ જ બીજું ચેપ્ટર, સમતલમાં ગતિ, મોશન ઇન પ્લેન. સમતલમાં ગતિ, સમતલમાં જ્યારે કોઈ પદાર્થ ગતિ કરતો હોય ત્યારે બેટા ટુ ડાયમેન્શન હોય. ટુ ડાયમેન્શનમાં એટલે કે દ્વિપરિમાણમાં ગતિ કરતો હોય છે. અને દ્વિપરિમાણમાં જ્યારે ગતિ કરે ત્યારે મિત્રો એને મૂલ્ય સાથે દિશાની જરૂર પડતી હોય છે, વેલ્યુ સાથે ડાયરેક્શનની જરૂર પડતી હોય છે. જ્યારે ત્રીજા ચેપ્ટરની અંદર માત્ર આપણે બેટા વેલ્યુ, મૂલ્યની જરૂર પડતી હતી, જ્યારે આ ચેપ્ટરની અંદર વેલ્યુ સાથે ડાયરેક્શનની જરૂર પડે. એટલે મૂલ્ય સાથે દિશા હોય એટલે પાછું એને લગતું એક ટોપિક પ્રસ્તાવનાની અંદર આપણે જોવાનો છે, સ્કેલર એન્ડ વેક્ટર, સદિશ અને અદિશ કોને કહેવાય. પહેલા તો આપણે એ બી ખ્યાલ આવવો જોઈએ, પોઈન્ટ ટુ પોઈન્ટ એનસીઈઆરટીની અંદર જે ટેક્સ્ટ બુક છે એના બધા જ પોઈન્ટને આપણે એઝ થિયરિકલ આવરી લીધા છે અને પછી જ આપણે J double E NEET, J double E advance, mains, આ બધા કેટેગરીના એમસીક્યુઝ આપણે સોલ્વ કરવાના છે, રાઈટ? એટલે તે પહેલાં એ બધા જ એમસીક્યુના જે થિયરિકલ પોઈન્ટ છે એને આપણે જોશું એક પછી એક. એટલે આ ચેપ્ટરની પ્રસ્તાવનાની અંદર, કારણ કે સમતલમાં ગતિ છે, તમે જોઈ શકો છો મોશન ઇન પ્લેન, સમતલમાં ગતિ એટલે દ્વિપારિમાણિક ગતિ, એકી સાથે બે યામ બદલતા હોય એટલે એમાં મૂલ્ય સાથે દિશાની જરૂર પડે જ. એટલે આપણે પહેલા એક ટોપિકને ક્લિયર કરી દઈએ અને એ છે વેક્ટર એન્ડ સ્કેલર, સદિશ અને અદિશ. સદિશ કોને કહેવાય, અદિશ એટલે શું, રાઈટ? એના આખી કુંડળી આપણે કાઢી લઈએ કે સદિશ, અદિશ, કયા કઈ રાશિઓ અદિશ છે, કઈ રાશિઓ સદિશ છે, રાઈટ? કેનો ગુણાકાર ભાગાકાર સાદી રીતે થાય છે, કોઈનો વિચિત્ર રીતે થાય છે, એને કેવી રીતે દર્શાવાય, આને કેવી રીતે દર્શાવાય, આ બધા જ પોઈન્ટને આપણે આવરી લેશું. તો સ્ટાર્ટ, ઓકે, ચાલો સ્ટાર્ટ, let's go. તો પ્રસ્તાવનાની અંદર આપણે પહેલા વાત કરીશું સદિશ અને અદિશ. એની અંદર સાથે સાથે સદિશની આકૃતિ સ્વરૂપે રજૂઆત જોશું અને પછી આપણે સદિશોના પ્રકાર, ટાઈપ્સ ઓફ વેક્ટર, એની પણ આપણે ચર્ચા કરીશું. તો આપણે સ્ટાર્ટ કરીએ મિત્રો. પ્રસ્તાવનાની અંદર પહેલો જ ટોપિક છે, જોઈ લો, સદિશ અને અદિશ રાશિ, વેક્ટર એન્ડ સ્કેલર ક્વોન્ટિટી, સદિશ અને અદિશ રાશિ. તો અદિશ કોને કહેવાય, સદિશ કોને કહેવાય? ચાલો સ્ટાર્ટ કરીએ. બંનેનું આ પેરાલલ તમારી નજર સામે એક એક પછી એક પોઈન્ટને આપણે આવરી લેશું. ચાલો સ્ટાર્ટ. અદિશ રાશિ કોને કહેવાય અને સદિશ કોને કહેવાય? તો મિત્રો, જે રાશિને દર્શાવવા માટે ફક્ત મૂલ્યની જરૂર પડે, એને દિશા સાથે કોઈ લેવા દેવા નથી, ઓનલી ફોર વેલ્યુ ની જરૂર પડતી હોય એવી રાશિને મિત્રો અદિશ રાશિ કહેવાય. અને જે રાશિ સાથે મૂલ્ય ઉપરાંત દિશાને સાંકળવી પડતી હોય અથવા દિશાની જરૂર પડતી હોય મિત્રો, એને અદિશ રાશિ તરીકે ઓળખવામાં, સદિશ સોરી સદિશ રાશિ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, ફરી એકવાર, જે રાશિને દર્શાવવા માટે ફક્ત મૂલ્યની જરૂર પડે એને અદિશ રાશિ, અને જે રાશિને દર્શાવવા માટે મૂલ્ય ઉપરાંત દિશાની જરૂર પડે એને સદિશ રાશિ કહેવાય. તો જોઈ લો મિત્રો, અહીંયા ફક્ત મૂલ્યની જરૂર પડે. ચાલો, જે રાશિને દર્શાવવા માટે મૂલ્યની જરૂર પડતી હોય એને મિત્રો અદિશ કહેવાય. ઓકે, અને જે રાશિને દર્શાવવા માટે મૂલ્ય ઉપરાંત દિશાની જરૂર પડે એને સદિશ કહેવાય. ઓકે, ફોર એક્ઝામ્પલ તરીકે અદિશ રાશિની અંદર ફક્ત મૂલ્ય જોઈએ એવી કઈ રાશિઓ છે? કદ, દળ, ઘનતા, કાર્ય, અધર અધર ઘણી બધી અહીં તમે લઈ શકો છો, જેમાં ફક્ત મૂલ્યની જરૂર પડે. તમે કાર્ય કરો છો મિત્રો, તો એમાં દિશાની જરૂર નથી, મૂલ્યની જ જરૂર પડે છે. કે કાર્ય કોઈ પણ દિશામાં થઈ શકે, એવું જરૂરી નથી કે પૂર્વમાં બેસીને જ કાર્ય થઈ શકે અને પશ્ચિમમાં ના થાય, એવું પોસિબિલિટી નથી. એટલે કાર્ય સાથે ફક્ત મૂલ્યની જ જરૂર પડતી હોય છે. તો એક ઉદાહરણ તરીકે આપણે જોઈ લઈએ, તાપમાન, સમય, દળ, ઘનતા, કદ, કાર્ય વગેરે. હજી ઘણી બધી તમે લઈ શકો કે જેવી રાશિ કે જેને દર્શાવવા માટે માત્ર મૂલ્યની જરૂર પડે, દિશાની જરૂર નથી પડતી, એટલે બેટા સ્કેલર ક્વોન્ટિટી, અદિશ રાશિ. ઓકે, સદિશ રાશિ એટલે કે જેને મૂલ્ય ઉપરાંત દિશાની જરૂર પડે જ. ધ્યાન આપજો ખાસ, મૂલ્ય સાથે શું જોઈએ? દિશાની જરૂર પડે એને સદિશ કહેવાય. વેલોસિટી, જો આ ઇંગ્લિશમાં સાથે કહેતો જાઉં છું, temperature, time, mass, density, volume, work. It's okay.
સદિશ રાશિ તરીકે બેટા વેલોસિટી, વેગ, વેગ માટે દિશા જોઈએ. હે, વેગનું મૂલ્ય એટલે ઝડપ. કદાચ તમે ઝડપને આમાં લઈ શકો, ઓકે, પણ વેગ એ સદિશ છે જેમાં મૂલ્ય ઉપરાંત દિશાની જરૂર પડે. પ્રવેગ, એક્સલરેશન, વેગમાં થતો વધારો ઘટાડો એટલે પ્રવેગ, તો પ્રવેગની અંદર પણ દિશાની જરૂર પડે. ફોર્સ, એફ બરાબર એમ એ, ફાધર બરાબર માં, રેડી, એટલે એની અંદર દિશાની જરૂર પડે. બળ ચોક્કસ દિશામાં જ લાગતું હોય છે. બળ જેવું જ બેટો જ્યારે કોઈ પદાર્થ નિયમે વર્તુળમય ગતિ કરતો હોય ત્યારે એના પર જે બળ લંબરૂપે લાગે છે એને ટોર્ક તરીકે ઓળખવામાં આવે. તો ટોર્ક, રાઈટ. ક્ષેત્રફળ, એરિયા, તમારે ચોક્કસ એરિયાનો ઉલ્લેખ કરવો હોય તો ક્ષેત્રફળ એ સદિશ રાશિ છે. ડિસ્પ્લેસમેન્ટ, સ્થાનાંતર, તમારે એક સ્થાન પરથી બીજા સ્થાનમાં જવું હોય તો દિશા જોઈએ, રાઈટ, ઓકે. એક શહેરથી બીજા શહેર જવું હોય તો દિશાની જરૂર પડે, ઓકે. બાકી દિશા વગર તમે એ શહેરની જગ્યાએ બીજું કોઈ ટાર્ગેટ વગરનું શહેર પણ આવી શકે. એટલે આ બધાની અંદર દિશા જેની જરૂર પડે, રાઈટ, એટલે એ કેવી રાશિ છે? સદિશ રાશિઓ. હવે વાત આવે કે અદિશ રાશિઓના ગુણાકાર, ભાગાકાર, સરવાળા કેવી રીતે થાય, સદિશના કેવા થાય. તો દીકરાઓ અદિશ રાશિઓ, નેક્સ્ટ પોઈન્ટ છે કે અદિશ રાશિઓના સરવાળા, ગુણાકાર, ભાગાકાર સાદા બીજગણિતના નિયમથી કરી શકાય. જ્યારે સદિશ રાશિના આવા ગુણાકાર, સરવાળા, બાદબાકી એ ચોક્કસ પ્રકારના યૌગિક સંયોજનોને અનુસરે છે. જોઈ લો મિત્રો, અદિશ રાશિનું સંયોજન સામાન્ય રીતે સાદા બીજગણિતના નિયમને અનુસરે છે. રેડી? તમે એમ કહો કે એક વ્યક્તિએ પેલી પાંચ મિનિટમાં કાર્ય પાંચ જૂલ કર્યું અને બીજી પાંચ મિનિટમાં દસ જૂલ કર્યું, તો આ કુલ સમયમાં કરેલું કુલ કાર્ય કેટલું? તો five plus ten is equal to fifteen joule, હે ને? આ સાદું બીજગણિત કહેવાય. તો અદિશ રાશિ સાદા બીજગણિતના નિયમને અનુસરે છે, જ્યારે સદિશ રાશિ ચોક્કસ પ્રકારના યૌગિક સંયોજનોને અનુસરે છે. એટલે કે સદિશ રાશિ ના તમારે સરવાળા કરવા હોય તો ચોક્કસ અલગ અલગ રીત આવે. ત્રિકોણની રીત આવે, બાદબાકીની રીત આવે, સદિશોના એક બે કરતા વધારે સદિશોના સરવાળા કરવા માટેની બેઝિક રીત આવે, હે ને, સમાંતર બાજુ ચતુષ્કોણની રીત આવે. તો એ ચોક્કસ પ્રકારનું યૌગિક સંયોજન છે. એટલે સદિશ રાશિઓના સરવાળા કરતી વખતે બંને વસ્તુનો ધ્યાન રાખવું પડે, મૂલ્ય અને દિશા. એટલા માટે સદિશ રાશિના ગુણધર્મો અથવા એના સરવાળા બાદબાકી એ ચોક્કસ પ્રકારના યૌગિક સંયોજનોને અનુસરે છે. નેક્સ્ટ પોઈન્ટ આની અંદર જ કે સદિશ રાશિને કેવી રીતે દર્શાવાય અને અદિશ રાશિને કેવી રીતે દર્શાવાય, તો એ જોઈ લઈએ મિત્રો. જોઈ લો, અદિશ રાશિને અદિશ રાશિને તેનું મૂલ્ય દર્શાવતા અંક સાથે યોગ્ય એકમ સાથે રજૂ કરવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ તરીકે મેં આપેલું છે, જોઈ લો, કાર્ય. દાખલા તરીકે કાર્ય, કોઈ એક વ્યક્તિ દ્વારા થતું કાર્ય પાંચ જૂલ છે, તો અહીંયા જોઈ લ્યો મૂલ્ય સાથે શું દર્શાવ્યું છે? એકમ. એટલે અદિશ રાશિને મૂલ્ય સાથે એકમ દ્વારા રજૂ કરવામાં આવે છે. તમે આની જગ્યાએ કોઈ બીજું લઈ લો કે ભાઈ કોઈ એક પદાર્થ છે ને પદાર્થનું દળ એમ બરાબર પાંચ કેજી છે, તો આ દળની અંદર જો મૂલ્ય સાથે શું દર્શાવ્યું છે? યોગ્ય એકમ આપણે દર્શાવ્યો છે. દર્શાવ્યો? રેડી ને? એટલે અદિશ રાશિને દર્શાવવા માટે મૂલ્ય સાથે યોગ્ય એકમને રજૂ કરવામાં આવે છે. જ્યારે સદિશ રાશિને દર્શાવવા માટે રાશિના અક્ષર ઉપર તીર મૂકવામાં આવે છે અથવા તો રાશિના અક્ષરને બોલ્ટ ઘાટો કરવામાં આવે છે. પણ સામાન્ય રીતે આપણે કોઈ પણ રાશિને સદિશ સ્વરૂપે દર્શાવવા માટે મેજોરિટી આપણે રાશિની સંજ્ઞા ઉપર તીર મૂકીએ છીએ. તો એ પણ એ ઉલ્લેખ કર્યો છે કે સદિશ રાશિને દર્શાવવા માટે રાશિની સંજ્ઞા ઉપર શું મૂકવામાં આવે છે? તીર મૂકવામાં આવે છે, રાઈટ? અથવા રાશિની સંજ્ઞાને ઘાટા કરી દર્શાવવામાં આવે છે, બોલ્ટ ઘાટો કરીને દર્શાવવા. પણ આપણે આનો ઉપયોગ નથી કરતા, મેજોરિટી આપણે તીર જ મૂકીએ છીએ. દાખલા તરીકે ભાઈ બળનો સંકેત છે એફ, તો જો એફ ઉપર જોઈ લો તીર મૂક્યું. એવી જ રીતના તથા આપણે બીજું લેવું હોય ભાઈ વેગ, તો વેગને આપણે શેના વડે દર્શાવીએ? તો કે વેગને વી વડે, તો એની ઉપર તીર મૂકી દે એટલે આવી ગયું સદિશ. રેડી? ત્યાર પછી આપણે લઈ લઈએ પ્રવેગ, તો કે એને એ વડે સંકેતમાં ઉપર તીર મારો એટલે સદિશ આવી ગયું. ઓકે, વગેરે. તો આવી રીતના બીજું મિત્રો ખાસ એક તમને કહેવાનું છે કે સદિશ રાશિનું મૂલ્ય જો તમારે મેળવવું હોય તો કોઈ પણ રાશિ, આ ફોર એક્ઝામ્પલ તરીકે આ બળ છે એ સદિશ રાશિ છે, એનું તમારે મૂલ્ય મેળવવું હોય તો મૂલ્ય મેળવવા માટે આપણે શું કરવું પડે? રાશિના અક્ષરને તમારે માનાંકમાં મૂકવો પડે અથવા એની ઉપરથી તીર દૂર કરવામાં આવે એટલે તમને એનું શું મળે? મૂલ્ય મળી જાય. ખ્યાલ આવી ગયો? સદિશ રાશિનું મૂલ્ય મેળવવા માટે રાશિની સંજ્ઞાને માનાંકમાં મૂકવો પડે અથવા રાશિની ઉપરથી જે તીર છે એ તીરને દૂર કરો એટલે એ સદિશ રાશિનું મૂલ્ય મળી જાય. તો આ વાત થઈ અદિશ રાશિ અને સદિશ રાશિ શા માટે જરૂર પડે? તો કે અહીંયા સમતલમાં ગતિ છે એટલે મૂલ્ય સાથે દિશાની જરૂર પડે, એટલે આપણે આ બંનેને વ્યાખ્યાયિત કર્યું, scalar quantity and vector quantity. It's okay, ખબર પડી ગઈ મિત્રો? ઓકે, જેને મૂલ્યની જરૂર પડે એને અદિશ કહેવાય, જેને મૂલ્ય સાથે દિશાની જરૂર પડે એને સદિશ કહેવાય. અદિશ એ સાદા બીજગણિતના નિયમને અનુસરે છે, જ્યારે સદિશ એ ચોક્કસ પ્રકારના યૌગિક સંયોજનને અનુસરે છે. એના સરવાળા કરવા માટે ત્રિકોણની રીત આવે, આલેખની ત્રિકોણની રીત એ જ આલેખની રીત, બાદબાકીની રીત આવે, સબાચની રીત આવે, બેઝિક રીત આવે. એની મદદથી તમે સદિશના સરવાળા બાદબાકી તમે કરી શકો છો. ઓકે, it's okay, ખ્યાલ આવી ગયો. હવે વાત આપણે કરવી છે નેક્સ્ટ પોઈન્ટની અંદર કે સદિશને આકૃતિ સ્વરૂપે કેવી રીતે રજૂ કરવામાં આવે છે. તો નેક્સ્ટ પોઈન્ટ છે આપણો બેટો, એને આપણે સ્ટાર્ટ કરીએ. સદિશની આકૃતિ સ્વરૂપે રજૂઆત. શું? સદિશની આકૃતિ સ્વરૂપે રજૂઆત જોઈ. સદિશની આકૃતિ સ્વરૂપે રજૂઆત કરવી હોય તો પહેલા તો એક તમારી સામે જે આવી રહ્યું છે એવું તીર દોરવામાં આવે. આવી ગયું હે ને? આ તીરની લંબાઈ, આ જે તીરની લંબાઈ છે આ જે લંબાઈ છે બેટા એ યોગ્ય સ્કેલ માપ પર સદિશના મૂલ્ય જેટલી રાખવામાં આવે. ચાલો આ સદિશને એકદમ રેડી કરી દઈએ. જોઈ લો, સદિશ છે. આ સદિશની લંબાઈ યોગ્ય સ્કેલ માપ પર સદિશના મૂલ્ય જેટલી રાખવામાં આવે છે અને એની દિશા, સદિશની દિશા જે દિશામાં એ સદિશની અસર પ્રવર્તતી હોય એ દિશામાં એનું એક તીર મૂકવામાં આવે છે. આને કહેવાય બેટા તીર. પી બિંદુ પર જે તીર માર્યું છે એ તીર, એ તીરને બેટા સદિશનું શીર્ષ તરીકે ઓળખવામાં આવે અને પાછળનો ભાગ છે ઓ બિંદુ પાસે, એને એ સદિશનું બેટા શું કહેવાય છે? પુચ્છ તરીકે ઓળખવામાં આવે છે. એટલે સદિશનો તીરવાળો ભાગ છે એને આપણે સામાન્ય રીતે શીર્ષ તરીકે ઓળખીએ છીએ અને પાછળનો ભાગ છે એ પુચ્છ તરીકે ઓળખીએ છીએ. આ તીર જે દિશામાં છે એ દિશામાં એવું સૂચન કરે છે કે એ દિશામાં એ સદિશની અસર પ્રવર્તે છે. આ તીર આખી રેખા પરના કોઈ પણ બિંદુએથી લગાડી શકાય. બેટા આ તીર એ કોઈ પણ બિંદુએથી તમે લગાડી શકો છો. બીજું એક, આ સદિશની લંબાઈ યોગ્ય સ્કેલ માપ પર સદિશના મૂલ્ય જેટલી રાખવામાં આવે. આપણે ચાલો આને સમજવા માટે એક ઉદાહરણ લઈ લઈએ. ઉદાહરણ તરીકે બેટો, એક ટ્રેન પૂર્વથી પશ્ચિમ દિશામાં ચાલીસ કિલોમીટર કલાકના વેગથી ગતિ કરે છે, તો તેનો વેગ સદિશ આકૃતિ સ્વરૂપે દર્શાવતા. ચાલો આપણે દર્શાવી દઈએ. આપણે શું કરીએ, પહેલા તો અહીં ધ્યાન આપજો, આપણે દિશા નિર્દેશ કહીએ. આ ઈસ્ટ અને આ વેસ્ટ, પૂર્વથી પશ્ચિમ એટલે ટ્રેન આ બાજુ આવે છે. એનો વેગ આપ્યો છે અહીંયા બેટો ચાલીસ કિલોમીટર પર કલાક. હવે આનો વેગ સદિશ આપણે રજૂ કરવો છે, તો આપણે શું કરશું? પહેલા આપણે સ્કેલ માપ નક્કી કરી દઈએ. સ્કેલ માપ કે દસ કિલોમીટર પર કલાક બરાબર એક સેન્ટીમીટર લંબાઈ લઈ લઈએ, તો ચાલીસ કિલોમીટર પર કલાક બરાબર કેટલા? તો આના ઉપરથી સ્કેલ માપ ઉપર લંબાઈ કેટલી આવશે બોલો?
ચાલીસ ભાગ્યા દસ એટલે ચાર સેન્ટીમીટર. તો તમારે શું કરવાનું બેટા? પહેલા તો તમારી સ્કેલ માપ પરથી ચાર સેન્ટીમીટરની લાઈન દોરવાની. ચાલો આ લાઈન દોરી દીધી. આવું માની લો કે એલ બરાબર શું છે? ચાર સેન્ટીમીટર. ઓકે, પછી શું કરવાનું? આ ટ્રેનનો વેગ સદિશ આપણે દર્શાવવાનો છે, તો એનો વેગ કઈ દિશામાં છે? ઈસ્ટ ટુ વેસ્ટ છે ને, એટલે આ દિશામાં છે. ચાર સેન્ટીમીટર લંબાઈનો સદિશ દોરી દીધો, બરોબર છે. આ સદિશનું શું કહેવાય? પૂંછ. અને જે દિશામાં અસર પ્રવર્તે છે એ દિશામાં તીર માર્યું એને શું કહેવાય? તો કે શીર્ષ. આવી ગયો ટ્રેનનો વેગ સદિશ, જેની આકૃતિ સ્વરૂપે આપણે રજૂઆત કરી દીધી. It's okay, ખ્યાલ આવી ગયો આખો. તો આ છે સદિશ. આવી રીતના સ્કેલમાં તમારી ઈચ્છા અનુસાર કોઈ પણ લઈ શકાય, એવું જરૂરી નથી. હે, તમારી રીતે તમે એવું કહી શકો કે પાંચ કિલોમીટર પર કલાક બરાબર એક સેન્ટીમીટર, પંદર કિલોમીટર પર કલાક બરાબર એક સેન્ટીમીટર, ફ્લેક્સિબલ છે, તમે લઈ શકો છો. તો આવી રીતના સદિશની આકૃતિ સ્વરૂપે રજૂઆત કરી શકાય. It's okay મિત્રો, ખ્યાલ આવી ગયો. હવે વાત કરવી છે સદિશના પ્રકાર. સ્ટાર્ટ કરીએ આપણે. ચાલો, સદિશના પ્રકારો. ફર્સ્ટ શૂન્ય સદિશ. જેનું મૂલ્ય શૂન્ય હોય, જે સદિશનું મૂલ્ય શૂન્ય હોય એને શૂન્ય સદિશ કહેવાય. આ ટ્રેનનું જ હમણાં આગળ આપણે ઉદાહરણ લીધું કે ચાલો ટ્રેન છે પ્લેટફોર્મ ઉપર ઊભી છે તો એનો વેગ સદિશ કેટલો હોય? બોલો, શૂન્ય હોય કે ના હોય? પ્લેટફોર્મ ઉપર જ્યારે ટ્રેન સ્થિર ઊભી છે ત્યારે હું એનું પૂછું કે એનો વેગ સદિશ કેટલો, તો તમે સ્પષ્ટ કહી શકો છો કે સર શૂન્ય સદિશ, ઝીરો વેક્ટર. એટલે જે સદિશનું મૂલ્ય શૂન્ય હોય તેને શૂન્ય સદિશ કહેવાય. શૂન્ય સદિશને ઉપર તીર મારવાની જરૂર પડતી નથી, એનું મૂલ્ય પણ શૂન્ય હોય છે એટલે એને એકમ પણ હોતો નથી. જોઈએ, જેનું મૂલ્ય શૂન્ય હોય એને શૂન્ય સદિશ કહેવાય અને શૂન્ય સદિશની વેલ્યુ ઝીરો હોય છે. It's okay. અને શૂન્ય સદિશનો કોઈ પણ સદિશ સાથે ગુણાકાર કરો ને તો એનું મૂલ્ય શૂન્ય મળે. કોઈ પણ સદિશનો શૂન્ય સાથે ગુણાકાર કરો તો આન્સર શૂન્ય મળે અને કોઈ પણ સદિશનો સરવાળો શૂન્ય સાથે કરો તો તમને મૂળ સદિશ મળે. ખ્યાલ આવ્યો મિત્રો? આ પણ ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે. નેક્સ્ટ સદિશ એકમ સદિશ મિત્રો, વેરી મોસ્ટ આઈએમપી. હા, આને લગતા એમસીક્યુઝ ઘણા બધા આપણે સોલ્વ કરવાના છે. સાથે સાથે કન્ટિન્યુ દરેક ચેપ્ટરની અંદર ક્યાંય ને ક્યાંય એકમ સદિશનો ઉપયોગ આવે છે. યુનિટ વેક્ટર, કે જે સદિશનું મૂલ્ય એક હોય, જે સદિશનું મૂલ્ય એક હોય એને એકમ સદિશ તરીકે બેટા ઓળખવામાં આવે છે, રાઈટ? એકમ સદિશને સંકેતની અંદર આ ટોપી આકાર ખબર છે, યુ યુ આકારે, યુ અથવા ગાજર આકાર, ગાજરનો આકાર પણ આવે એટલે એને કેરેટ કહેવાય, બરાબર છે? અથવા કેરેટ અથવા ટોપી આકાર એનો સંકેતને દર્શાવવામાં આવે છે, એ પણ આપણે જોશું. પણ જેનું મૂલ્ય એક હોય એવા સદિશને એકમ સદિશ કહેવાય.
જેનું મૂલ્ય એક હોય એવો સદિશ એટલે એકમ સદિશ. મિત્રો, પોઈન્ટ જ આપણે જોવાના છે, આ આખી થિયરીનો અભ્યાસ નથી કરવાનો. જે ડબલ ઈ નીટ્સનો કોર્સ આપણે રેડી કરી રહ્યા છીએ, એટલે ખાસ જેનું મૂલ્ય એક એકમ હોય એવા સદિશને એકમ સદિશ કહેવાય. એકમ સદિશને એકમ હોતો નથી, તો મૂલ્ય જ એક હોય તો એકમની કઈ જરૂર નથી પડતી. સંકેતની અંદર જોઈ લો, આને કહેવાય કેરેટ, you hat અથવા કેરેટ. એટલે કે એકમ સદિશની અંદર આ તીરની જગ્યાએ તમારે શું મૂકવું પડે? આવું કેરેટ મૂકવું પડે, હે ને, you caret, બરાબર. આ યુ છે એની જગ્યાએ તમે એન લેશો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, સંકેત કોઈ પણ લઈ શકાય, બરાબર. પણ ઉપર તમે આવું મૂકશો તીર ટોપી આકારનું, હે, એટલે એને કહેવાય કેરેટ અથવા you hat. આ આવી ગયો એકમ સદિશ. ઓકે, હજી આગળ મેઇન પોઈન્ટ હવે આવે છે કે કોઈ પણ સદિશને તેના મૂલ્ય વડે ભાગીએ તો દીકરાઓ એની દિશામાંનો શું મળે? એકમ સદિશ. જોઈએ ચાલો નેક્સ્ટ પોઈન્ટ આમાં આમાં એની દિશામાંનો એકમ સદિશ. ઓકે, એની દિશામાંનો શું? એકમ સદિશ. ચાલો કોઈ એક સદિશ છે એ, આ સદિશ છે એ, એની દિશામાંનો એકમ સદિશ એટલે you caret, right. એટલે અહીં આપણે સુધારવાની જરૂર છે, સદિશ યુ નહીં આવે, અહીં આવશે you caret. શું આવશે? You caret. It's okay. ચાલો, U caret is equal to સદિશ એના છેદમાં મોડ ઓફ એ. એટલે કે કોઈ પણ સદિશને દીકરાઓ તેના મૂલ્ય વડે ભાગો, કોઈ પણ સદિશને તેમના મૂલ્ય વડે ભાગો તો એની દિશામાંનો શું મળે? એકમ સદિશ મળે. આના ઉપરથી તમારે બીજો એક પોઈન્ટ જોવો હોય, આમાં સદિશ એને સૂત્રનો કર્તા બનાવીએ. આ પણ વેરી મોસ્ટ આઈએમપી છે હો, સૂત્ર બહુ અગત્યનું છે. આના પરથી સદિશ એને સૂત્રનો કર્તા બનાવો તો સદિશ એ બરાબર આવે એ, જો આ મોડ ઓફ સદિશ એ અથવા એ, એ ઇન્ટુ you caret. એટલે કે કોઈ પણ સદિશને કોઈ પણ સદિશને તેના મૂલ્ય અને તેની દિશામાંના એકમ સદિશ સ્વરૂપે દર્શાવી શકાય. કોઈ પણ સદિશને તેના મૂલ્ય અને તેની દિશામાંના એકમ સદિશ સ્વરૂપે દર્શાવી શકાય. તો આ વાત થઈ. ખાસ આ બંને સૂત્રો વેરી મોસ્ટ આઈએમપી છે, એકમ સદિશની અંદર ખૂબ જરૂરી છે મિત્રો. હવે આપણે વાત કરવી છે કાર્ટેશિયન યામ પદ્ધતિમાં એકમ સદિશને કયા સંકેત વડે રજૂ કરી શકાય અને એમના ગુણધર્મ શું હોય છે. ચાલો નેક્સ્ટ પોઈન્ટ, કાર્ટેશિયન યામ પદ્ધતિમાં એકમ સદિશ. મિત્રો સામાન્ય રીતે કાર્ટેશિયન યામ પદ્ધતિ અહીં જોઈ શકો છો, યામ પદ્ધતિ છે એક્સ અક્ષ. કાર્ટેશિયન યામ પદ્ધતિ, યામ પદ્ધતિમાં જોઈ લો આ એક્સ અક્ષ, આ વાય અક્ષ અને આ ઝેડ અક્ષ. સામાન્ય રીતે મિત્રો આપણે એક્સ અક્ષ પર કોઈ પણ સદિશના એકમ સદિશને આઈ કેરેટ વડે દર્શાવીએ છીએ સંકેતમાં.
વાય અક્ષ પરના સદિશની દિશામાંના એકમ સદિશને જે કેરેટ વડે દર્શાવીએ છીએ અને ઝેડ અક્ષ પરની દિશામાં કોઈ સદિશ હોય તો એની દિશામાંના એકમ સદિશને કે કેરેટ. આ ખાસ ધ્યાન રાખજો. એક્સ અક્ષ પર એકમ સદિશને આઈ કેરેટ વડે, વાય અક્ષ પર જે કેરેટ વડે અને ઝેડ અક્ષ ઉપર કે કેરેટ વડે આપણે દર્શાવીએ છીએ. ઓકે, જોઈ લો, આ એ પણ અહીં તમને સ્પષ્ટ રજૂ કર્યું છે, પોઈન્ટ ટુ પોઈન્ટ. એક્સ અક્ષના એક દિશામાંના એકમ સદિશને આઈ કેરેટ વડે, વાય અક્ષની દિશામાંના એકમ સદિશને જે કેરેટ અને ઝેડ અક્ષની દિશામાંના એકમ સદિશને કે કેરેટ વડે દર્શાવીએ છીએ. It's okay, ખ્યાલ આવી ગયો. આજના લેક્ચરની આપણે અહીંયા પૂર્ણાહુતિ કરીએ છીએ. તમે બધાએ સાથ સહકાર આપ્યો અને તમે સતત તમારું જે ફોકસ છે એ આ વિડીયો લેક્ચરમાં જાળવી રાખ્યું એ બદલ આભાર. નવા ટોપિક સાથે, નવા જુસ્સા સાથે, નવા સમય સાથે અને નવા દિવસ સાથે ફરીથી મળીશું. Thank you all of you. જય હિન્દ, જય ભારત.